આ તો મારે છે ને પૈસાની જરૂર છે એટલે તારો સંગ કર્યો, બાકી તારો સંગ કૂતરોય ના કર્યો, કૂતરોય. બોલો શેઠ.
આયા? અરે મગજ જેવું શક નહીં. આ 10-10 વાગે ધંધા ઉપર ના આવાય. આ ચમ ઊંઘી રહ્યો હો ઘેર 10-10 વાગે ઉજી? આ લ્યો સ્ટોક ગણો.
શેઠ પ્રેમથી વાત કરો કે.
અરે તું પ્રેમ હાથે વાત કરવાના લાયક જ નહીં. પ્રેમથી વાત કરો.
તારા જેવું વ્યક્તિ આખી દુનિયામાં મેં ચોય જોયું નહીં. મારું જીવન ધન્ય થઈ ગયું કે તમે મને મળ્યા.
તું મારા વિશે આવું વિચારે એવું તો મેં કદી ધાર્યું જ નતું. આભાર તારો.
મારા ગર્લફ્રેન્ડ અંગાર વાત ચાલે છે, એને કહું તમને કોઈ નહીં કહેતું. આ ફોન ચાલુ હો.
હારું હેઠ કોમ કર.
હા, બહુ બહુ મજા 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 હો. હા હા, એ કશો વાંધો નહીં હો. બસ જે તેની વાતો વાપરે છે, કરવું કોઈ નહીં. આડા કોણ રાશી રાશીન.
કને કોઈ?
તમને નહીં કહેતો, આ તો પછી ગર્લફ્રેન્ડનો મેલીને મારા ભાઈબંધને ફોન લગાવ્યો હતો. આખો દાડો શેઠ કશું કરતો નહીં, વસ્તીની વાતો અપળ અપળ કરે, કોઈ કોમ ધંધો કરતો નહીં. થોડો રણકાયો આજ તો.
હારું હેઠ સ્ટોક કર.
આ તો મારે છે ને પૈસાની જરૂર છે એટલે તારો સંગ કર્યો, બાકી તારો સંગ કૂતરોય ના કર્યો, કૂતરોય.
હા તો નીકળી જા, મારે નહીં જરૂર તારી.
તમે નહીં કહેતો શેઠ, આ તો મારા ભાઈબંધની વાત છે. મારે થોડા પૈસાની જરૂર એટલે એના જોડે ભાઈબંધી રાખીએ, બાકી હે ને એનો સંગ ના કરું હું એમ કહું. આ ફોન ચાલુ યાર, તમે ચમ લઈ લ્યો તમારા મોથા? તમને નહીં કહેતો હો.
મને એમ લાગ્યું કે તો મને કોઈ હે.
ના, તમને નહીં કહેતો, તમે કોમ કરો. મારા ભરોસે ધંધો કરવો છે, પોતાને તો કશું કરવું નહીં, બસ બેહી રહેવું છે, ખુરશી તોડવી છે અને આ રેદું વધારવું છે. આવડું મોટું ઓલું કર્યું કોકના ફૂટી જશે. એ તો હું અમાર ભાઈબંધને ધંધો કરવો હો, તો મને કે થોડી હેલ્પ કરજે, એટલે મેં કીધું બસ મારા ભરોસે ધંધો કરવો, તારે તો કોઈ કરવું જ નહીં. એ મીને કહું, આવડું મોટું પેટ એટલે ખાઈ ખાઈને મોટું પેટ કર્યું. તમે બે શાંતિથી, તમને નહીં કહેતો.
મને ચમ એવું લાગે મને કોઈ હે તો?
તમને કોઈ કહેવાતું છે શેઠ યાર? તમે મારા શેઠ છો, હું હવે કારીગર છું તમારું, તમને ના કહો. આ તો ફોન ચાલુ મારે, આ બ્લુટૂથ લગાવ્યું ને.
ઓહો, નકર પગાર કાપી નાખો.
ના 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 ના, તમને નહીં કહેતો હો. કદી 5 રૂપિયા વધારે આલ્યા કે હેડો ભાઈ આટલું માણસ કોમ કરે આપણું, આપણા પાછળ આટલો ગહાય છે, ધંધો આપણો હારો આ ચલાવરાવે છે, તો લાવો આપણે ખુશ થઈને મહિનાના 5-10 રૂપિયા વધારે આલીએ. કદી વિચાર્યું આવું? બસ પાવર કરવો છે, એ તો ધંધામાં મદદ કરું ને, કદી પણ એમ નહીં કીધું શેઠ મને કે લે હેડ તને હું આલુ આટલા પૈસા લે લઈ જા, કદી નહીં. બોલો, કોમ કરાઈ લેવું હ, પણ કદી આલવું નહીં. તમારી હું આટલી મજૂરી કરું દુકાનમાં, બરોબર, ધંધો આટલો હેડાડું, તમે મને ના આલો હો 200 રૂપિયા આલો ને, વધારે ખુશ થઈને કે લે આજ પગારમાં હો 200 દર મહિને ના આલો, આલો ને, આલશો ને? હા ને?
હા, જોઈશું, કોમ કર હાલ.
હા,
મને નહીં કહેતો ને તું.
તમને ના કહેવાય શેઠ, તમને કહેવાતું છે, આ તો ફોન ચાલુ અમારો એટલે હો.
તું યાર ધંધામાં દ્યો ના યાર.
ધંધામાં શેઠ ફોન આવે તો વાત કરવી પડે, ભાઈબંધ ના અંગા વાત કરો. કદી હારું નહીં થાય તારું, નીતિ હારી નહીં, બસ શોષણ કરતા આવડે આ લોકોનું શોષણ, નેના માણસોનું. આ તો કોઈ જિંદગી છે ગયડા ગયડપણ, એ તમારે ગયડપણ આવશે ને, ગયડપણ ખાટલામાં પડ્યા રહેશો, ચીડા પડશે મોટા ને મોટા. મર્યા ચેડી કોઈ હારું નહીં કે વસ્તી થૂ કે છે તમારી જિંદગી ઉપર થૂ છે, આ થૂ થૂ આવું કરશે વસ્તી, તમને કોઈ ઇજ્જત નહીં કરતું જીવતા મર્યા ચેડીએ કોઈ કરે નહીં તમને. હા, આ કહી દઉં.
ફોન તો બંધ હ.
બંધ ઓવર રિચાર્જ પતી ગયું તું મારા મોબાઈલનું. શેઠ, આપણે આજથી નોકરીથી છૂટા, આપણે નોકરી નહીં કરવી.
ઉભો રે તું, બધું મને સંભળાઈ ગયો.